લુણાવાડામાં સરકારી જે અનાજ ચાઉ કરવાનું કૌભાંડ કે જ્યાં દુકાનદાર ગરીબોનું અનાજ સગે વગે કરતા જોવા મળ્યા, કે જ્યાં રોકડામાં જે રેકડામાં ભરી અને લઈ જતો ગરીબોનો અનાજ કેમેરામાં કેદ થયો છે. તો કાળા બજારમાં દુકાન સંચાલકો જે વેચી મારતા હતા અનાજ, કે જ્યાં ગરીબ લાભાર્થીઓ દ્વારા અનેકો વાર રજૂઆત કરવામાં આવી છે. તો ગરીબોનો કોળિયો જે છીનવનાર સંચાલક વિરુદ્ધ અનેક ફરિયાદ, કે જ્યાં જે રેકડામાં અંદાજિત સાતથી આઠ કટ્ટા ભરી જે માલ સામાન જે જે કહેવાય કે અનાજ લઈ જવામાં આવતું હતું અને એનું કાળા બજાર કરવામાં આવતું હતું. તો લુણાવાડા જ્યાં સસ્તા અનાજ જે છે પકડી પાડવામાં આવ્યું છે, જ્યાં રેકડામાં ભરીને લઈ જવાતું જે ગરીબોનું અનાજ જે છે એનો મામલો કે જ્યાં કાળા બજારમાં દુકાનનો સંચાલક વેચી મારતો હતો આ ગરીબોનું અનાજ, કે જ્યાં ગરીબોનો કોળિયો છીનવનાર જે સસ્તા અનાજની દુકાન ધરાવનાર જે ગરીબોને જે અનાજ જે સરકાર તરફ આપવામાં આવે છે એનું કૌભાંડ જે છે કેમેરામાં કેદ.